દિલની વાત, દિલથી દિલ સુધી. રજૂ કરો તમારા દિલની વાત. ફોન કરો 6355856123.
નમસ્કાર દર્શક મિત્રો, દિલની વાત કાર્યક્રમના આપનું સ્વાગત છે. હું છું નીલમ.
અને હું છું સાઈમા.
જી દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું AI આશીર્વાદ કે શ્રાપ. તો AI એટલે તો પહેલાં તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. છેલ્લા ઘણા વર્ષથી ટેકનોલોજીની દુનિયામાં AI છવાઈ ગયું છે. સાવ સાદી ભાષામાં કહીએ તો AI એટલે કૃત્રિમ બુદ્ધિ, એવી બુદ્ધિ જે કોમ્પ્યુટર સંચાલિત છે, જેમ કે તર્ક કરવાની ક્ષમતા, જે ચોક્કસ પ્રકારનું કાર્ય કરી શકે છે. એઆઈના કારણે ઉદ્યોગો અને રોજિંદા જીવનમાં ક્રાંતિ આવી છે. AI એ મળેલી માહિતી સમજી નિર્ણય લેવાની ક્ષમતા ધરાવે છે. એનો અર્થ એ છે કે AI ઘણા બધા એવા કાર્યો કરી શકે છે જે માનવ કરતાં વિપરીત છે, મીન્સ કે માનવની ક્ષમતા કરતાં વધારે ક્ષમતા ધરાવનારું મશીન ટેકનોલોજી એટલે AI. AI દ્વારા ઘણા બધા એવા કાર્યો છે જે મનુષ્ય કરી શકે છે, પરંતુ આ સર્જન એક મનુષ્યનું જ છે. મનુષ્ય દ્વારા એઆઈનું સર્જન કરવામાં આવ્યું છે. જ્યારે 10 માણસોની ગરજ એક જ વસ્તુ પૂરી પાડતું હોય તો એ AI છે. AI દ્વારા ઘણા બધા એવા કાર્યો થઈ શકે છે જે 10 માણસ મળીને જે કાર્ય ક્ષમતા કરી શકે છે એ માત્ર એક મશીન કરી શકે છે. ત્યારે જો વાત કરીએ તો ઉદ્યોગો, નાણાંથી લઈને ઉદ્યોગો સુધી AI સંચાલિત છે. જ્યારે કે ઉદ્યોગોમાં AI દ્વારા કામ કરાવવામાં આવે છે. ઉદ્યોગો હોય કે નાણાકીય લેવડ દેવડની વસ્તુ હોય કે કોઈ પણ મામલો હોય, ત્યાં AI દ્વારા કામ કરવામાં આવે છે. AI એટલે કે દરેક ક્ષેત્રમાં AI આગવી ઓળખ ધરાવે છે. AI દ્વારા જેટલો ડેટા એનામાં ફિટ કરવામાં આવે છે, AI એ કામ પોતાનું પૂર્ણ કરે છે. મતલબ કે ઉદ્યોગોમાંથી લઈને રેસ્ટોરન્ટમાં જુઓ તો AI ત્યાં મૂકવામાં આવ્યા હોય છે.
જી
હોટલોમાં લઈ લો, હોટલોમાં રોબોટ તરીકે ડ્રોન દ્વારા કામ કરાવવામાં આવે છે. ત્યારે ઘણી વખત AI આપણા માટે ફાયદાકારક પણ એટલું જ છે અને નુકસાનકારક પણ એટલું જ છે. જી.
જી બિલકુલ નીલમ, જે રીતે આપે વાત કરી, કહેવાય છે કે દર્શક મિત્રો, આજનો જે યુગ છે એ આધુનિકતા અને ટેકનોલોજીનો યુગ છે.
ત્યારે આજે આપણી સામે અનેક પ્રકારની ટેકનોલોજીઓ આવી છે, અનેક પ્રકારની ટેકનોલોજીનો વિકાસ થયો છે, તેનો ઉદ્ભવ થયો છે. ત્યારે આ ટેકનોલોજી એ ક્યાંક ને ક્યાંક આપણા જીવનને સફળ પણ બનાવ્યું છે અને આપણા રોજિંદા જીવનમાં અને આપણા જે કામનું જે જીવન છે, જે મોટી મોટી ઓફિસો છે, ઉદ્યોગો છે, તેમાં પણ ટેકનોલોજીએ આપણને અનેક રીતે મદદ કરી છે. પણ દર્શક મિત્રો, જ્યારે આ ટેકનોલોજી જ આપણા માટે જે છે એ એક ભયજનક બની જાય છે, જ્યારે આ ટેકનોલોજી જ આપણા માટે ખતરો બની જાય છે, ત્યારે આ બાબતે જરા વિચારવાનો મુદ્દો બની જાય છે. દર્શક મિત્રો, એઆઈનો વિકાસ એ હમણાં ખૂબ જ વધારે પ્રચલિત બન્યો છે. AI technology એ દરેક ક્ષેત્રમાં ઉપયોગમાં લેવાતી થઈ છે. દરેક ક્ષેત્રમાં હવે AI છે એ ખૂબ જ કામ કરાવવા માટે ખૂબ જ નિપુણ માનવામાં આવે છે, ખૂબ જ સફળ પરિબળ માનવામાં આવે છે. ત્યારે આવા જે AI છે કે જેને આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે ગુજરાતીમાં આપણે કહીએ તો કૃત્રિમ બુદ્ધિ, આ જે AI છે એ એવી રીતે સર્જન કરવામાં આવેલા છે કે એઆઈને એવી રીતે બનાવવામાં આવ્યા છે કે જે છે એ માનવ શક્તિ, માનવનું જે મગજ છે એ માનવના મગજ પ્રમાણે વિચાર કરીએ કે અને સમજણ કરીએ કે માનવ જે રીતે કાર્ય કરે છે એ રીતે આ AI એ માનવ મગજ તરીકે એક કામ કરે. તો આવી ટેકનોલોજી જ્યારે આજે સમાજમાં આવી છે ત્યારે સમાજ માટે એક ખતરો ઊભો થયો છે. આ ટેકનોલોજી એ ચોક્કસ આપણને ઉપયોગ માટે બનાવવામાં આવી હતી, આપણી સુવિધા માટે બનાવવામાં આવી છે, પણ જ્યારે આ ટેકનોલોજી જ આપણા માટે ખતરો બની જાય ત્યારે શું કરવું? દર્શક મિત્રો, ઘણા એવા ઉદાહરણ પણ સામે આવ્યા છે આપણી સામે એઆઈના કે જેણે આપણને ભયજનક પરિસ્થિતિમાં મૂકી દીધા છે. જો હું વાત કરું તો એક બાળકે AI પાસે એક પ્રશ્ન પૂછ્યો. સામાન્ય રીતે એઆઈનો ઉપયોગ આપણે એ રીતે કરતા હોઈએ છીએ કે તમે જે પ્રશ્નો હોય છે તમારા મનમાં, એ પ્રશ્નો તમે એઆઈને પૂછો અને AI તમને તેનો જવાબ આપતા હોય છે. તો દર્શક મિત્રો, હું તમને એક કિસ્સાની વાત કરું તો એક બાળકે એઆઈને સહજ રીતે એવો પ્રશ્ન પૂછ્યો કે મારા માતા પિતા જે છે એ મને મોબાઈલ વાપરવાની રોકટોક કરે છે, એ લોકો મારા ગેમ રમવા પર પ્રતિબંધ મૂકવા માંગે છે, તો મારે શું કરવું જોઈએ? તો નીલમ, આ ખૂબ જ
જી
ચિંતિત મુદ્દો કહેવાય કે એઆઈએ એ બાળકને એવો ઉપાય આપ્યો, AI એ બાળકને એવો ઉપાય આપે છે કે તારે તારા માતા પિતાની હત્યા કરી નાખવી જોઈએ.
જી
તો દર્શક મિત્રો, આવી રીતના જે કિસ્સાઓ છે, આવા AI છે એ આપણા માટે ખૂબ જ ખતરો ઊભો કરે છે કે જે બાળકો માટે તો ભય બને છે, પરંતુ બાળકો અને માતા પિતાના સંબંધોમાં પણ ખતરો ઊભો કરતા હોય છે.
જી, AI એ છે હેલ્થ કેરમાં, નાણાંના વ્યવહારમાં, દરેક જગ્યાએ ઘણો ઉપયોગી હોય છે. પરંતુ જેવી રીતે સાયમાએ વાત કરી કે ભાઈ માતા પિતા માટે પણ ખતરારૂપ છે કે બાળકો માટે માનસિકતા, અમુક વાર એવું થાય છે કે આપણે જે સવાલ કરતા હોય તો એ હાનિકારક પરિવાર માટે એક હાનિકારક વસ્તુ બની જાય છે. જ્યારે આવો જવાબ મળતો હોય છે કે બાળકને એવો જવાબ આપવામાં આવ્યો કે માતા પિતાની હત્યા કરી દે. જો આવા અર્થમાં બાળક એ જ વસ્તુ એઆઈના કહેવા ઉપર કરી હોય તો એ પરિવારનું શું વસ્તુ થાય છે? મતલબ એક જ વસ્તુ છે. આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. જી, આપનું નામ?
હાલો.
હલો, આપનું નામ જણાવશો અને આપ ક્યાંથી વાત કરો છો?
મારું નામ વિપુલ ભારતભાઈ પટેલ.
જી વિપુલભાઈ, સ્વાગત છે આપનું દિલની વાત કાર્યક્રમમાં. આપ શું કહેવા માંગો છો આજના અમારા આ મુદ્દા પર?
જી. જી બેન, જે તમે આ વિષય લીધો છે AI, એ ખૂબ સરસ વિષય છે અને જે આપના માધ્યમથી લોકોને જે માહિતી મળી રહી છે કે AI કઈ રીતે ખતરારૂપ સાબિત થઈ શકે. આ તમે ખૂબ સરસ વિષયની પસંદગી કરી છે. હું આ વિષય પર માત્ર એટલું જ કહેવા માંગુ છું કે જે બેન, જે રીતે તમે અહીં પણ હમણાં વાત કરીને જણાવ્યું કે બાળકને એવી સલાહ આપવામાં આવે છે કે તમે એક રીતે એક વિકૃતિ ગણી શકો કે કોઈ પણ જયારે બાળક મોબાઈલનો ઉપયોગ કરે અથવા તો કોઈ એવી બીજી જયારે મોબાઈલનો ઉપયોગ કરી અને એક જે ઇન્ટરનેટનો ઉપયોગથી જે બાબતોનું ધ્યાનમાં લઈ અને પોતાના જીવનમાં અનુસરતો હોય છે, ત્યારે જો આવી સલાહ આપવામાં આવે તો તે બાળકના જે માનસિક સ્વાસ્થ્ય છે તેના પર ખરાબ અસર ઊભી કરી શકે છે.
જી બિલકુલ. જી બિલકુલ.
કારણ કે જો બાળક આ AI ની જે સલાહો માની અને જો તેનું ફોલો કરે છે, તો તે કદાચ એ બાળક એ વિકૃતિ પર ચાલ્યો જાય અને પોતાના માતા પિતાની હત્યા પણ કરી શકે.
જી બિલકુલ. જી.
તો મારું માત્ર એટલું કેવું છે કે જે લોકો જે AI નો ઉપયોગ કરે છે તેને સાવચેતી પૂર્વક અને સંભાળીને કરવો જોઈએ. કારણ કે જો જેમ તેમ આડેધડ રીતે ઉપયોગ કરવામાં આવે તો AI એ તમામ લોકો માટે હાનિકારક સાબિત થઈ શકે છે. જી.
જી બિલકુલ. વિપુલભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આજના અમારા આ મુદ્દા પર આપની દિલની વાત રજૂ કરવા બદલ.
જી સાઈમા, આની અંદર જેવી રીતે દર્શક મિત્રએ જણાવ્યું કે AI સાવચેતીપૂર્વક જો એનો ઉપયોગ કરવામાં આવે તો એ સારી વસ્તુ છે, અને જો એની દરેક વસ્તુ માનવામાં આવે તો એ હિંસાત્મક પણ બની શકે છે.
જી.
ત્યારે વાત કરીએ તો એઆઈથી જેવી રીતે વાત કરી કે ઘણા માણસોની જોબ ઉપર 10 માણસનું કામ એક જ વસ્તુ એક જ મશીન કરી શકતું હોય તો 10 માણસોની જરૂર નથી પડતી.
જી બિલકુલ.
ત્યારે આની અંદર સવાલ સાઈમા એ થાય છે કે જો AI જ મનુષ્યનું સ્થાન લઈ લેશે તો 10 મનુષ્યની એક જ મશીન ગરજ સારી શકે છે, તો નોકરી ઉપર એની માઠી અસર થઈ શકે છે.
જી બિલકુલ.
જે લોકો જોબ વર્ક કરીને પોતાનું જીવન ગુજારતા હોય છે, પોતાનો પરિવાર ચલાવતા હોય છે, બે ટાઈમની રોજી રોટી કમાતા હોય છે. જ્યારે એ 10 માણસોનું સ્થાન એક મશીન દ્વારા કે AI દ્વારા લઈ લેવામાં આવે તો એ 10 માણસોનો પરિવાર વિખેરાઈ જાય છે. કારણ એનું એટલું જ છે કે એની સાથે એઆઈનો સારો ઉપયોગ એ છે કે એની કાર્યક્ષમતા ખૂબ ઝડપી છે, એ સરળતાથી કામ કરી શકે છે.
જી બિલકુલ.
અને જે નિર્ધારિત જે માણસ જે 10 કલાકમાં કે 8 કલાકમાં કામ કરી શકતો હોય છે, એ માત્ર 2 કલાકમાં પૂર્ણ કરી શકે છે. ત્યારે આવી જગ્યાએ લોકો વધુને વધુ એઆઈનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે વસ્તુ ત્યાં થાય છે કે મનુષ્ય જાતિનું શું? એક ટાઈમ એવો પણ આવશે કે જ્યારે મનુષ્યની જ જરૂર નહીં પડે, પરંતુ આ મનુષ્ય સર્જિત AI છે જે સમય જતા મનુષ્યને જ કદાચ ભારે પડી શકે છે.
જી બિલકુલ. જી. જી બિલકુલ. જે રીતે નીલમ આપે વાત કરી કે આ AI જે છે એ માનવ નિર્મિત જ છે. AI જે છે એ ક્યાંક ને ક્યાંક માનવો દ્વારા જ બનાવવામાં આવ્યા છે.
જી.
ત્યારે હવે તમે વિચારો દર્શક મિત્રો કે આ માનવ નિર્મિત જે ટેકનોલોજી છે એ આપણા જ માટે ખતરો બની જાય તો એ ખૂબ જ મોટો મુદ્દો કહેવાય. દર્શક મિત્રો, આપણે જોઈએ છીએ કે ટેકનોલોજી એ ઘણી સુવિધા લાવી રહ્યું છે, પરંતુ ટેકનોલોજીનો દુરુપયોગ એ ક્યાંક ને ક્યાંક તેની વિપરીત અસરો આપણા પર પાડતો હોય છે. નો ડાઉટ, ટેકનોલોજીના કારણે ઘણા વિકાસ થયા છે. એઆઈની આટલી જ બધી એઆઈના બધા ગેરફાયદા જ નથી, એના લીધે ઘણા ફાયદાઓ પણ થયા છે. વૈજ્ઞાનિક ક્ષેત્રે પણ ઘણી પ્રગતિ થઈ છે, ઔદ્યોગિક ક્ષેત્રે પણ ઘણી પ્રગતિ થઈ છે. ખાસ કરીને દેશની જે આર્થિક વૃદ્ધિ છે તેમાં પણ ઘણો વધારો થયો છે. પરંતુ દર્શક મિત્રો, જો આપણે તેના નેગેટિવ પાસા જોઈએ તો એ ખૂબ જ ભયજનક છે. ટેકનોલોજી જ્યાં સુધી આપણા માટે સફળ હોય છે, જ્યાં સુધી એ આપણને મદદ કરે છે, ત્યાં સુધી તો તે આપણા માટે સારી જ હોય છે. પરંતુ જ્યારે ટેકનોલોજી જે છે એ આવી રીતે ગંભીર પરિણામો સર્જે ત્યારે તે ખૂબ ચિંતાનો વિષય બને છે. ત્યારે આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, તેમની વાત સાંભળી લઈએ. હલો.
હાલો, મોરબી બોલો રણછોડભાઈ.
જી રણછોડભાઈ, સ્વાગત છે આપનું દિલની વાત કાર્યક્રમમાં. આપ શું કહેવા માંગશો અમારા આજના મુદ્દાને લઈને? હલો.
હા, હવે આપણું કહેવાનું તો એમ થાય કે આમાં જો એઆઈ નો તમારે આ સાવકાર માણસો બધા ઉપયોગ મંડે કરવા, એ મશીન તમારે ઘરની અંદર વસાવી અને તમારે ઘરના કામમાં એનો ઉપયોગ કરે, બહાર એનો ઉપયોગ કરે.
AI આશીર્વાદ કે શાપ?
તમે હમણાં બોલ્યા કે એક વસ્તુ 10 માણાનો કામ આપે, તો આ તો બધું મજૂર વર્ગ તો બિચારા નવરા થઈ જાય ને, એને તો કાંઈ પછી હાથમાં ન આવે ને.
જી
કહેવાનો મુદ્દો શું છે કે બેનજી, આવા લોકોનો રહ્યો ને એનો વિરોધ આપણે કરવો જોઈએ, એટલે જેથી કરી નાના માણસોને બધાને રહ્યો ને એને રોજી રોટી મળતી રહે એમને. અને ઘરની અંદર ધારો કે 800 કે 1000 રૂપિયા પોતાવારીનું હોય તો એ 1000 રૂપિયા એ પોતાવારી ગરીબ માણસને મળી રહી હે ને સિટીની અંદર. મારું આ કહેવાનું, હમણાં આ વસ્તુ એ વસાવશે અને આ કામ કરશે બધું, તો એ પોતાવારી રાખવાના નથી ને. અને વળી માથે જતા નુકસાની કેવડી કરશે એ નક્કી કરવું.
જી બિલકુલ.
હવે એના ઘરની અંદર જ બાળક નાનકડું હોય અને એ કામ કરતા કરતા એને કઈક ચીંધાઈ ગયું હોય તો એ અત્યારે આપણા તમે બોલ્યા કે એના મા બાપની હત્યા કરી દેવી જોઈએ, એવી વસ્તુનો એવી રીતનો એનો ઉપયોગ થઈ જાય તો એનું ઘર કેટલું ઉજ્જડ થઈ જાય. સાવકાર હોય તો એ એનું તો નથી થવાનું ને.
જી બિલકુલ.
પણ કહેવાની વાત આ છે, એટલે આ બિન હમણાંના કારણે ઘરની અંદર નુકસાની ભોગવવી પડતી હોય, આવું મારું કહેવાનું થાય. જય હિન્દ, જય ભારત.
જી બિલકુલ. જી પ્રમોદભાઈ, ધન્યવાદ આપનો અમારી સાથે દિલની વાત કાર્યક્રમમાં જોડાવા બદલ અને અમારા આજના મુદ્દા પર આપની દિલની વાત રજૂ કરવા બદલ. દર્શક મિત્રો, હું વધુ એક વખત આપનું ધ્યાન દોરીશ કે આપની ટીવી સ્ક્રીન પર દેખાતા મોબાઈલ નંબર પર આપ ફોન કરીને અમને આજના અમારો જે આ મુદ્દો છે AI આશીર્વાદ કે શાપ, તેના પર આપના દિલની વાત જણાવી શકો છો.
જી, હવે આપણે એઆઈના ફાયદા જણાવી દઈએ. કામગીરીને સુનિશ્ચિત કરે છે અને સમય પણ બચાવે છે. એઆઈ, જો આપણે એઆઈનો ઉપયોગ કરીએ તો કામગીરીને કહેવાય કે જે મનુષ્યના હાથમાં નથી, જે ચોક્કસ પ્રકારે આપણે કામ નથી કરી શકતા, એ એઆઈ કરી શકે છે. જેમ કે ઘરની નોર્મલી વાત લઈ લઈએ કે ઘરમાં સાફ સફાઈથી લઈને દરેક વસ્તુનું આપણે જે રીતે કામ કરી શકીએ છીએ એના કરતાં વધારે સારું કામ એઆઈ આપે છે અને સાથે સમયનો બચાવ પણ કરે છે.
જી બિલકુલ.
નિષ્પક્ષ નિર્ણય લેવામાં ક્ષમતા ધરાવે છે. જ્યારે મનુષ્યની જાતિ આપણે કોઈ પણ હોય, ભાવનાત્મક બુદ્ધિનો ઉપયોગ કરતા હોઈએ છીએ, આપણને ભાવનામાં વહી જઈને કોઈ નિર્ણય લેતા હોય છે.
જી બિલકુલ. જી.
જ્યારે અમુક વસ્તુની અંદર બુદ્ધિથી એ નિર્ણય લે છે. એઆઈ દ્વારા બુદ્ધિથી નિર્ણય લેવામાં આવે છે, ના કે ભાવનાત્મક રીતે. જેવી રીતે હમણાં જ આમને એક કિસ્સો સંભળાયો કે એઆઈ દ્વારા કે બાળકને માતા પિતાને મારી નાખવાની સલાહ આપવામાં આવી. આ તો જો કે ખરાબ જ કહેવાય કે ભાઈ આ ખોટી વસ્તુ જણાય છે, પરંતુ આની અંદર એક જ છે કે ભાવનાત્મકથી જોડાયેલું મશીન નથી હોતું.
જી બિલકુલ.
એઆઈ એ ભાવનાત્મક રીતે કોઈ રીતે જોડાયેલું નથી, જેના કારણે એ આવો નિર્ણય સંભળાવી શકે છે. પુનરાવર્તન પાડતા કાર્યોનું ઓટોમેશન કરીને માનવ ઉર્જા બચાવે છે.
જી બિલકુલ.
પછી ખર્ચ ઘટાડે છે. જેવી રીતે આપણે કહ્યું કે માણસોમાં 50 માણસની જરૂરિયાત હોય ત્યાં ત્રણ ત્રણ ટેકનોલોજીવાળા ટેકનોલોજી મૂકી દેવામાં આવે કે એઆઈ મૂકી દેવામાં આવે 50 માણસોની જગ્યાએ, ત્યારે ફક્ત ફક્ત એનું જેવી રીતે કહેવાય ચાર્જિંગ છે કે ડેટા એનાલિસિસ છે, એ બધું એડ કરવાનું આવે છે. પર ઉપરાંત 50 માણસની સેલરી બચી જાય છે.
જી.
પરંતુ આની સાથે નુકસાન પણ એ હોય છે કે આ ખર્ચાળ પ્રવૃત્તિ છે.
જી.
એઆઈની કાર્યક્ષમતા સમય જતાં ઘટી શકે છે, ત્યારે એની અંદર મર્યાદા હોય છે કે એનો ડેટા એડ કરવાનો આવે છે કે જે પણ એમ કહેવાય કે કોઈ પણ વસ્તુ હોય એની પાછળ ખર્ચો 5 વર્ષે, 10 વર્ષે, પરંતુ એ ખર્ચો એમાં વધી શકે છે. મતલબ એ જ છે કે આ મિડલ ક્લાસ કે સામાન્ય વર્ગ માટે આ જે ટેકનોલોજી છે એ નહીવત છે. મતલબ કાર્ય એ પરચેસ કરી શકે ત્યાં સુધીનું નથી. આ જ વસ્તુ છે ઉદ્યોગોમાં છે કે કોઈ પણ જોબ વર્ગ ઉપર છે કે માણસોની જગ્યાએ એ લોકો જ આને પ્રોવાઈડ કરી શકે છે. બીજી વસ્તુ, ડેટા સંપાદન અને વિશ્લેષણમાં સચોટ પરિણામ આપે છે. કોઈ પણ વસ્તુનું એનાલિસિસ હોય એ AI દ્વારા સચોટ રીતે કરવામાં આવે છે. જે કાર્યમાં કોઈ પણ વિશ્લેષણ છે એને કોઈ પણ વ્યક્તિને કરવા જાય તો 2 દિવસ, 3 દિવસનો અમુક એવા ટાર્ગેટ હોય છે જેમાં અચીવ કરવામાં 3-4 દિવસનો સમય લાગતો હોય છે, પરંતુ AI દ્વારા એ જ વસ્તુ એક કલાકમાં કરી આપવામાં આવે છે.
જી બિલકુલ. જી. જી બિલકુલ.
એઆઈની શીખવાની ક્ષમતા મર્યાદિત હોય છે. એઆઈની શીખવાની ક્ષમતા મર્યાદિત હોય છે એનો મતલબ એ છે કે એની અંદર જેટલો ડેટા મનુષ્ય દ્વારા ફિટ કરવામાં આવ્યો હોય છે, બસ એ ત્યાં એટલી ક્ષમતા સુધી જ વિચારી શકે છે, એટલા ક્ષમતા સુધી જ નિર્ણય લઈ શકે છે. જેવી રીતે આપણે મોબાઈલની વાત લઈ લઈએ, જેટલો ડેટા આપણે અંદર એડ કર્યો હશે એ એટલું જ આપણને આપી શકે છે.
જી બિલકુલ.
એવી જ રીતે એઆઈમાં પણ એ ટાઈપનું જ હોય છે.
જી બિલકુલ. નીલમ, આપે જે રીતે વાત કરી એ પરથી આપણે એ પણ કહી શકીએ કે AI જે છે ક્યાંક ને ક્યાંક મનુષ્યની વિચારવાની ક્ષમતા પર પણ અસર કરે છે. AI જે છે મનુષ્યના કામ ખૂબ જ સરળતાથી, ખૂબ જ ઓછી મિનિટોમાં તેને તૈયાર કરીને આપી દેતા હોય છે. દર્શક મિત્રો, હું તમને વધુ એક ઉદાહરણ આપું તો આજકાલ જે યુવાનો છે, ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે, તે ક્યાંક ને ક્યાંક પોતાના પ્રોજેક્ટ બનાવવા માટે, પોતાની અભ્યાસમાં જે પીપીટીઓ વપરાતી હોય છે એ પીપીટીઓ બનાવવા માટે, પોતાના અસાઇનમેન્ટ બનાવવા માટે આ પ્રકારના એઆઈના ઉપયોગ કરે છે. આમ કરવાથી તેમને સરળતા, વિદ્યાર્થીઓને જે છે સરળતાથી જ બધા પરિણામો જે છે મળી જતા હોય છે અને વિદ્યાર્થીઓ ત્યારબાદ તે અસાઇનમેન્ટને અથવા તો તે પીપીટીને પોતાની કોલેજોમાં કે પોતાના શિક્ષકોને આપી દેતા હોય છે કે તેને સબમિટ કરાવી દેતા હોય છે. તો દર્શક મિત્રો, આ ખૂબ જ ગંભીર મુદ્દો છે કે વિદ્યાર્થીઓ કે જેમને અસાઇનમેન્ટ એટલા માટે આપવામાં આવે છે કે તેઓ શીખી શકે, પરંતુ હવે એઆઈના લીધે વિદ્યાર્થીઓ આવા અસાઇનમેન્ટ એ AI through કરાવતા થયા છે. પરિણામે વિદ્યાર્થીઓની જે વિચારવાની ક્ષમતા છે, તેમની જે શીખવાની ક્ષમતા છે, તેમની જે બૌદ્ધિક ક્ષમતા છે, તેમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો આવે છે.
જી
આ ઉપરાંત જ્યારે પરીક્ષાની વાત કરવામાં આવે નીલમ, તો વિદ્યાર્થીઓ જે છે એ પરીક્ષામાં પણ આવા એઆઈનો ઉપયોગ કરતા હોય છે. પહેલાંના સમયમાં આપણે જોતા હતા કે શિક્ષકો દ્વારા આપણને હોમવર્ક આપવામાં આવતા હતા કે જેનાથી આપણે લખવાની આદત આપણને પાડવામાં આવતી હતી ક્યાંક ને ક્યાંક, કારણ કે લખવાની ટેવ એક એવી ટેવ માનવામાં આવે છે દર્શક મિત્રો કે જે તમે લખો છો તે તમારા માઇન્ડમાં સતત ચાલતું હોય છે, પ્લસ તમે જીભ દ્વારા તે બોલતા જાઓ છો એટલે તમારા મગજમાં એ તમને યાદ રહે છે.
જી જી
પરંતુ હાલમાં વિદ્યાર્થીઓ જે છે એ આવી પરીક્ષાઓમાં લખાણની જે નોંધો હોય છે તે બનાવતા બંધ થયા છે અને AI આગળથી પોતાના પ્રશ્નના ડેટા અને પોતાના પરીક્ષાના વાંચવાના ડેટા એ લોકો ઓનલાઈન તેની આગળથી મેળવતા થયા છે. પરિણામે શું થાય છે કે વિદ્યાર્થીઓ જે છે એ આ વિદ્યાર્થીઓની બૌદ્ધિક ક્ષમતા તો ઘટે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ પણ મુદ્દા પર તેમની જે વિચારવાની ક્ષમતા છે એ પણ ઘટે છે. તો આ રીતે AI જે છે એ આવી રીતના જ્યારે વર્તે છે સમાજમાં, ત્યારે એ ખૂબ ચિંતાનો વિષય બને છે અને લોકો માટે ભયજનક બને છે. બીજી વાત આપણે જો બાળકોની કરવામાં આવે તો બાળકનું માનસ જે છે એ ખૂબ જ કોમળ હોય છે. બાળકને તમે જે કહો તે બાળક માની લે છે અને બાળકમાં એટલી વિચારવાની ક્ષમતા, નીલમ, આપણે કહી શકીએ કે હોતી નથી કે એવું વિચારી શકે કે કઈ વસ્તુ તેના માટે ખરાબ છે કે કઈ વસ્તુ તેના માટે ખરાબ છે કે પછી કઈ વસ્તુ સારી છે, અથવા તો એવી એની કોઈ વિચાર શક્તિ એટલી મજબૂત નથી હોતી.
જી, સારી છે કે
એટલું લાંબુ બાળક જે છે એ વિચારી નથી શકતું કે કઈ વસ્તુ, કયું આચરણ તેની માટે સારું છે કે કયું આચરણ તેની માટે ખરાબ છે. તો આવી રીતના જે AI છે એ અત્યારે અમુક પ્રકારની ગેમો પણ લાવતા થયા છે. તો આવી જે મોબાઈલમાં આવતી આવી AI વાળી ગેમો છે એ બાળકોને ગેરમાર્ગે દોરતી હોય છે ક્યાંક ને ક્યાંક.
જી જી
પ્લસ જો હવે વાત કરીએ આપણે એઆઈની કે AI જે આપણે આગળ ડેટા માંગે છે, તો ક્યાંક આપણે એવું પણ કહી શકીએ કે AI જે છે એ આપણી ગોપનીયતાનો ભંગ કરે છે. કારણ કે દર્શક મિત્રો, જ્યારે તમે AI પાસેથી કંઈ માંગો છો ત્યારે આ જે AI છે એ તમારા પર્સનલ ડેટા માંગતું હોય છે અને આપણે કંઈ પણ વિચાર્યા વગર આવા જે આપણા પર્સનલ ડેટા હોય છે એ એઆઈને આપી દેતા હોઈએ છીએ, કારણ કે આપણે એની આગળથી કામ કરાવવું હોય છે. કારણ કે અત્યારે મનુષ્ય છે એ એઆઈને લીધે ક્યાંક ને ક્યાંક આળસુ બન્યો છે એવું પણ આપણે કહી શકીએ, કારણ કે જે કામ કરવામાં એને 4-5 કલાક લાગી શકે છે તે કામ એને AI માત્ર 10-15 મિનિટમાં આપી શકે છે.
જી
અને ત્યારબાદ તે મનુષ્ય જે હોય છે તેને વિચારવાની પણ જરૂર નથી પડતી અને તેને કોઈ કામ કરવાની પણ જરૂર નથી પડતી.
જી
ત્યારે આવી રીતના જે AI છે એ માણસને આળસુ બનાવે છે અને માણસની કાર્યક્ષમતા અને બૌદ્ધિક ક્ષમતાને પણ ક્યાંક ને ક્યાંક ઘટાડે છે. ત્યારે આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, તેમની દિલની વાત સાંભળી લઈએ. હલો.
જીતુભાઈ જોશી, જલાલપુર.
જી જીતુભાઈ, સ્વાગત છે આપનું દિલ્હી વાત કાર્યક્રમમાં. આપ શું કહેવા માંગો છો અમારા આજના મુદ્દા પર?
બાળકનું મન છે એ કોરી પાટી જેવું છે.
જી બિલકુલ.
એમાં જેવો એકડો પાડીએ એવો પડે છે.
જી. હેલો.
જેવો એકડો પાડીએ એવો પડી શકે છે.
જી બિલકુલ જીતુભાઈ.
અને પેલાના વખતમાં કુરુક્ષેત્રનું મેદાન હસ્તિનાપુરથી 400 ગાવ આગું હતું. આંખે દેખ્યો એ અહવાલ સંજય પોતે એને આપતો, ધૃતરાષ્ટ્રને આપતો હતો.
જી બિલકુલ.
5000 વર્ષ પહેલા ગીતાનું જ્ઞાન પણ આની અંદર સરસ મજાનું છે. અને આ જે બાળક છે એ થોડુંક હજારો માણસો કામ કરતા હોય મિલોમાં અને ફેક્ટરીઓમાં, અને પોતે અનેક પ્રકારે આ એક AI આવે કે એવો એક વસ્તુ આવે એટલે એ બધાને બેકાર થાય.
જી. જી.
પણ એનું કારણ છે કે આપણા જે ગુજરાતીઓ છે, સૌરાષ્ટ્રવાસીઓ અને ગુજરાતવાસીઓ, એ મજૂરો હરખું કામ કરી શકતા નથી. ત્યારે પરપ્રાંતિયો છે એ ત્યાં બેસી શકે છે, એટલા માટે થઈને બધો માલ ન રખડે એટલા માટે પણ એઆઈની જરૂર પડે છે. નમસ્કાર.
જી બિલકુલ. જી જીતુભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપના દિલની વાત અમારી સાથે રજૂ કરવા બદલ. તો નીલમ, જે રીતે આપણે વાત કરી રહ્યા હતા કે જે AI છે એ માણસની બૌદ્ધિક ક્ષમતા પર અને વિચારવાની ક્ષમતા પર પણ ખૂબ જ ગંભીર અસર પાડે છે. ત્યારે જ્યારે હવે AI દ્વારા આવા ગેમો બનાવવામાં આવે છે ત્યારે બાળકો શું હોય છે એ લોકો તો વિચારી નથી શકતા. જે રીતે દર્શક મિત્રએ વાત કરી કે બાળકનું માનસ જે હોય છે, બાળકનું જે મન છે એ કોરી પાટી જેવું હોય છે. આપણે જેમાં તેમાં જેવા પ્રકારનો એકડો પાડીશું તેવો એકડો એ બાળક શીખે છે. તો અત્યારથી જ હવે આપણે જોઈએ છીએ અત્યારે કે નાનું માત્ર આપણે એમ કહી શકીએ કે 9 મહિનાનું કે 10 મહિનાનું બાળક હોય નીલમ, એ પણ હવે ફોન જોતું થયું છે.
જી.
ક્યાંક ને ક્યાંક માતા પિતા પાસેથી પણ આપણે સાંભળીએ છીએ કે એને અમે ફોન ના આપીએ તો એ જમતું નથી, કે એને જ્યાં સુધી અમે ફોન ના બતાવીએ ત્યાં સુધી તે સૂતું નથી.
જી.
તો આ ખૂબ જ ગંભીર મુદ્દો બને છે કે 8-9 મહિનાની ઉંમરથી જ બાળક જે છે એ ફોનથી આટલો ટેવાઈ જાય છે. ત્યારે જો 5-6 વર્ષના બાળકની વાત કરવામાં આવે તો બાળક જે છે એને ગેમમાં મનોરંજન મળતું હોય છે, ક્યાંક ને ક્યાંક એને મજા આવતી હોય છે. તો આ પ્રકારની ગેમો દ્વારા જે બાળક છે એ એના માનસ પર વિપરીત અસરો પડતી હોય છે. ક્યારેક આવી ગેમો દ્વારા એવા ટાસ્ક પણ આપવામાં આવતા હોય છે નીલમ, ખૂબ જ ગંભીર રીતે કે આ ટાસ્ક કરો તો અમે તમને આ કરીશું, તમે આ લેવલ પાર કરવા માટે આ ટાસ્ક કરો. તો એના કારણે બાળક જે છે એ ગેરમાર્ગે દોરાય છે અને તેના માનસ પર વિપરીત અસર અને તેના વિપરીત વિચારો ઊભા થતા હોય છે. ત્યારે આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, તેમની વાત સાંભળી લઈએ. હલો.
જીતુભાઈ જોશી, જલાલપુર.
જી જીતુભાઈ, ફરી એક વખત સ્વાગત છે આપનું દિલની વાત કાર્યક્રમમાં. જણાવશો આપ શું કહેવા માંગો છો?
બાળકો માટે પેલો એની માં છે, એની માતાશ્રી, અને બીજો આવે છે શિક્ષક.
જી જી
સી એટલે શિસ્ત, ડિસિપ્લિન.
જી
ક્ષ એટલે ક્ષમા,
જી
લેટગોની ભાવના.
જી જી
અને ત્રીજું આવે છે ક એટલે કરુણા.
જી
કરુણા એટલે ઇમોશનલ નહીં, પરંતુ કોઈકને સાવકી માં હોય અને ઘરેથી બાળકને બહુ ત્રાસ અપાતો હોય, સ્કૂલે આવવામાં મોડું કરે.
જી બિલકુલ. જી
એક દાખલો હતો કે એક બાળક સ્કૂલે આવવામાં જરાક જવામાં ના પાડતો હતો, એટલે એની બાએ તૈયાર કરીને માર્યો.
જી
માર્યા પછી બૂટ પહેર્યા, બૂટ પહેર્યા એટલે બાળક વધારે રોવા માંડ્યો.
જી
પછી એની માએ મારતી મારતી ન્યા લઈ ગઈ. શિક્ષકે ઊભો રાખ્યો અને શિક્ષકે માર્યો એ બાળકને. થોડીક વાર થઈ ત્યાં બાળક નીચે પડી ગયો અને એના બૂટમાં જોયું તો વીછી હતો. એટલે આવી કરુણા જે બાળક પ્રત્યે રાખવાની છે એ શિક્ષકોમાં હોતી નથી.
જી બિલકુલ.
એટલે મોબાઈલ છે એ પણ આની અંદર ભાગ ભજવે છે, કારણ કે આ લોકોનું મન છે ને એ બધું ગેમમાં વયું જાય છે બાળકોનું, અને બાળકો પોતે અનેક પ્રકારના પોતાના માતા પિતાની હત્યા કરવા પ્રેરાય છે, આપઘાત કરે છે.
જી જી જી
પણ નાના નાના બાળકો, કુમળા બાળકોને વાળવાનું આ એક બહુ બહુ દુર્ભાગ્યપૂર્ણ આ વસ્તુ છે. પરંતુ એનો સારો પણ ઉપયોગ થઈ શકે છે અને ખરાબ પણ ઉપયોગ થઈ શકે છે.
જી બિલકુલ.
ટીવી ચેનલોમાં સારી સિરિયલો આવતી હોય છે, એ પણ હોય કે ઓલું આવતું હોય અનેક પ્રકારે ક્રાઇમનું, તો પણ એ બાળક જોવે છે, એની પણ અસર એની પર પડે છે.
જી બિલકુલ.
નમસ્કાર.
જી બિલકુલ જીતુભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપના દિલની વાત અમારી સાથે રજૂ કરવા બદલ. દર્શક મિત્રો, AI જે છે એ આપણી માટે ક્યાંક ને ક્યાંક આશીર્વાદ બન્યા છે, તો ક્યાંક ને ક્યાંક એ આપણા માટે શાપ પણ બન્યા છે. ત્યારે આપણે એવું કહી શકીએ કે એઆઈના લીધે આપણને અનેક ફાયદાઓ થયા છે. AI જે છે એના ગેરફાયદા પણ છે, પરંતુ દર્શક મિત્રો, તેનો સાવચેતીપૂર્વક સાવધાની સાથે ઉપયોગ કરવો એ ક્યાંક ને ક્યાંક આપણા હાથની વાત છે. ટેકનોલોજી બનાવવામાં આવે છે, આપણા વૈજ્ઞાનિકો અનેક પ્રકારના પ્રયાસો કરે છે, અનેક પ્રકારની કઠિન મહેનત કરે છે અને આપણા માટે ટેકનોલોજી બનાવે છે કે જેના લીધે આપણે જે આપણું જીવન છે, રોજિંદુ જીવન છે, તે સરળ રીતે જીવી શકીએ, આપણા જે કામો છે તે સરળ થઈ શકે.
સરળ બની શકે.
ત્યારે દર્શક મિત્રો, આવી ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે કરવો, તેનો ઉપયોગ કેટલી માત્રામાં કરવો એ આપણા હાથમાં છે. માટે જ્યારે પણ આવી ટેકનોલોજી બનાવવામાં આવે છે ત્યારે તેનો સાવધાનીપૂર્વક અને સાવચેતીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. દર્શક મિત્રો, સમયનો અભાવ છે, માટે આજના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું દિલની વાતના નવા કાર્યક્રમમાં. ત્યાં સુધી મને અને નીલમને રજા આપો. નમસ્કાર.
દિલની વાત, દિલથી દિલ સુધી. રજૂ કરો તમારા દિલની વાત. ફોન કરો 6355856123.